શહેરાનગરમાં હાલોલ શામળાજી હાઈવે પર લાંબા સમયથી અવરજવરમાં અડચણરૂપ બિનઅધિકૃત દબાણો પર તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે. જીએસઆરડીસી દ્વારા અપાયેલી નોટિસની મુદત પૂર્ણ થતાં વાઘજીપુર ચોકડીથી મઢેશ્વર મહાદેવ મંદિર અને માર્કેટિંગ યાર્ડ સુધી હાઈવેની બંને બાજુમાં અંદાજે 60 જેટલા કાચા પાકા દબાણો દૂર કરાયા છે. મેગા ડ્રાઈવ દરમિયાન દુકાનોના પાકા ઓટલા, પતરાના શેડ સહિત ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ચલાવવામાં આવતા હાઈવે માર્ગ સંપૂર્ણપણે મોકળો બન્યો હતો. કાર્યવાહી દરમિયાન પ્રાંત અધિકારી ફાલ્ગુન પંચાલ, જીએસઆરડીસીના અધિકારીઓ, નગરપાલિકા સ્ટાફ તેમજ શહેરા પોલીસમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. હાઈવે પર વધતા દબાણોને કારણે સર્જાતી ટ્રાફિક અને પાણીના નિકાલની સમસ્યાને ધ્યાનમાં રાખી આ કાર્યવાહી કરાઈ હોવાનું તંત્રએ જણાવ્યું હતું. રિપોર્ટર નિલેશભાઈ દરજી, પંચમહાલ.
28/1/2026ના રોજ જીએસઆરડીસી પ્રાંત સાહેબના સંકલનમાં આજરોજ કલ્યાણ ગ્રુપ ટોલ પ્લાઝા દ્વારા રોડની ઉપર જે ગલ્લા, લારી અને પાકા બાંધકામને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવેલ છે અને આ કાર્યવાહી રોડની બંને સાઈડ કરવામાં આવશે.
અંદાજે કેટલા દબાણો હતા?
અંદાજે 200થી વધારે દબાણો છે.
અને કઈ કઈ ટીમ ઉપસ્થિત રહી હતી?
હાલમાં અત્યારે અમારી પાસે જીએસઆરડીસી, નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, પ્રશાસન, શહેરા પીઆઈ સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, તમામે તમામ સરકારી અધિકારીઓ અહીંયા મોજૂદ છે.
આપનું નામ અને હોદ્દો?
મારું નામ ગઢવી જોગીરાજ Gopalbhai, Kalyan toll plaza manager in charge.
Okay, કઈ પહેલા હવે સ્ટેટ વાળા.